જય સ્વામિનારાયણ. તમને ખબર હશે અમે ક્યાં આવ્યા છો, નહીં ખબર પડે તમને. અમે માસીને ઘરે આવ્યા. માસી શું કરે? માસી
કઢી વઘારી,
કઢી વઘારી? હા, બીજું શું બનાવે?
બટેટા ટમેટાનું શાક કર્યું છે, ભાત કર્યો,
હા, હમ ચણાના લોટ માટે જ રાહ જોતા હતા કા?
ચણા લોટ નતો એટલે નકર રસોઈ થઈ ગઈ, ભગવાનને જમાડી દીધા હોય.
હા, અમે લેટ થઈ ગયા આજે કા?
ઓલો ફોર ને ફોર દે,
ત્યાં મમ્મી છે ને મેચ જોવે છે, માસીને ઘરે અમે આવ્યા.
ફોર ને ફોર જવા દે, જીતવું આને નો રન ખડકા ખડક થયો.
મેચ જોવે છે મમ્મી, મેચ જોવે છે.
તો જો તો કરી કેટલા કરી નાખ્યા.
શું બનાવીએ? માસીને કહો ભજીયા ખાવા? તો કે હા બનાવો. ભાજી આવી રીતે ભાજી સુધારી લીધી છે અમે. માસા વયા ગયા, તમને ગમતું નથી અહીંયા? જો સૂનું શું સૂનું સૂનું લાગે કે મમ્મી?
ઘરમાં ગમે ને અંધારું નથી લાગતું બેન.
હા, હવે શું કરીએ, એને અંજર પાણી પૂરા થઈ ગયા કા માસી? હા, માસાનો કણકો પૂરો થઈ ગયો એટલે માસા ભગવાનના ધામમાં વયા ગયા કા?
માસા હતા આપણે ઉપાધિ જ કઈ નહોતી,
હા, એ એની મેં તે બધું લઈ આવતા માસા, માસા બધું શોપિંગ.
એટલે તો દોડી લેતા હતા. તો આપણે એટલી તો નિરાંત હતી. હવે આ બધું આપણે ને આપણે જીરીક કંઈક ના હોય તો એમ કે ચણા લોટ એટલાથી નથી, તો પછી કહેવાય ને એને ચણા લોટ એકાદી વાર ડાયાબિટીસ ખાવું પડે ચણા લોટ.
હા, હમ ને માસી મને ખબર નહીં, અમે તો શોપિંગમાં ગયા તો એવી યાદ ના આવ્યું મને, હું તો ભૂલી ગઈ.
હા, હો
મેં કે મને યાદ નહોતું, અમે શોપિંગમાં ગયા તો મને યાદ નહોતું કે તમારું યાદ ના આવ્યું, નકર તો શોપિંગ કરી લે ભેગા જઈને, તો પછી ધક્કો ના થતા છે એમ.
પાછો ફોન કરી
એટલે એ બાજુ કઈ ગઈ છે, મેં આવ્યા છે.
હા,
બધા પૂછાય ને કે બેન હું શોપિંગ કરવા આવ્યા.
પણ શોપિંગ કરવા તમે મિર્ચીમાં ગયા તો હજી તમને યાદ કરાવો.
બેન આ મલકનું બધું જડે.
પણ હું છે ને ભૂલી ગઈ માસી, હું ગાડીમાં બેઠી હતી
હા બેન,
હા, એટલે ને નકર
એવું હતું કે અહીંયા છે ને પાર્કિંગ નહોતું.
આ દુકાન છે ને અગિયાર નંબરની બીજી પડી છે ને બધું ચડે.
તો નાખું.
ચાલો અમે ભજીયા બનાવી લઈએ, માસીને ઘરે આવ્યા છે અને ભગવાનનો થાળ તૈયાર કરી લઈએ ને
કે અમને નથી કર્યું કે તો બેન થોડુંક તો કરી લે, ઘર આપણે ખાવા તો જોઈએ ને. ચા પી ને એટલે બધું આવી ગયું બેન. તું ગોળ પાપડી ખા કે ચા પી, ગમે પી,
શું
પેટમાં ખાવા તો જોઈએ ને, બટકું હોય તો ખાવા.
હા, ગોળ પાપડી કરું ને એમાં નાખું બદામ, કાજુ બદામ બધું નાખું એમાં, ને લાડવા કરું તો એમાં નાખું. કઈ રીતે મેં ગોળ પાપડી ભગવાનને મારે ધરવી હોય એ તો એવું તો કરવું જ પડે ને આપણે.
હા, તે સારું તો. હા,
હા, એ તો કરતી હોઉં.
ચાલો અમે ભજીયાનું ખીરું આજે છે ને માસી બનાવે છે ને એવી રીતે અમે ભજીયા બનાવવાના છે. તો એમાં છે ને માસીએ કીધું કટકી મરચાંની મૂકો, પછી મેથી મૂકો, પછી મરી મૂકો.
તજનો પાવડર જરાક નાખવાનો,
આમાં આજે તજનો પાવડર જશે એમ? ઓકે, પછી લેમન આવશે.
આ લીંબુ નાખવાના, તાજીને ફૂલ નાખવાના જરાક.
હા, આ છે મેથીના ગોટા આજે.
જો મરચાંની કટકી મૂકી, મરી મૂક્યા, ચણાનો લોટ, મેથી, મેં અહીંયા અજમો છે ને આવી રીતે વાટે છે ટીશ્યુ પેપરમાં. જો આ નવી રીત આવી.
ઓલું એટલા હાથે મશીન આખું આવડું મોટું મિક્સરમાં ના થાય ને.
હા, કે કે હું છે ને આખો અજમો નથી ખાઈ શકતી એટલે થઈ ગયું માસી. હવે છે ને આમાં નિમક મૂકી દીધું.
ના, મહેનત મીકું બે ચમચી કરી.
આ ખારું કેવું છે તમારું?
નથી બહુ ખારું.
ઓકે, એક ચમચી મૂકી દઉં.
હા, જોઈએ ચણા લોટ મોરો હોય ને.
હા, એટલે દોઢ ચમચી મૂકી દઈએ. ઓકે, અમે છે ને બધું અંદાજે કરીએ. ને હવે માસી છે ને આમાં અજમાનો ભૂકો મૂકશે. આ બધા માસ્ટર શેફ છે અમારા. કા
હમ
હવે આમાં લેમન જશે, થોડું ઢીલું કરી દો કે માસી? હે હા
ભજીયા ઉતારીએ ને તો અહીં આપણે એમાં સાજીન ફૂલ નાખવાના, લીંબુ પેલા સાજીન ફૂલ મૂકવાના, પછી એના ઉપર લીંબુ નીચોવાનું ને પછી જરાક તેલ મૂકવાનું, પછી મિક્સ કરી ને સીધું
હા હમ હા, ઓકે, તમે એવી રીતે કરો કા? હમ હા
ભજીયા કરવાના.
હા, આવી રીતે કરો કા તમે?
હા,
તો મસ્તના ટેસ્ટી ભજીયા થવાના છે આજે તો.
જરાક લોટ નહીં.
હે, હજી થોડો મૂકું લોટ?
હા,
આ બાજુ લઈ લ્યો કાથરોટ, અહીં લઈ આવો જરાક માસી. પણ આથી નહીં જોઈએ માસી, એટલો થઈ રહે.
ના, મેથી વધારે છે ને એટલે મેથી વધારે છે.
હે, થોડી મૂકું હજી?
હા, નાખ એક ચમચી
મેં ના કીધું કે મેથી થોડી રાખી દો, કીધું તું ને?
બસ લે.
બસ ચમચોમાં રાખી મૂકો. ઓકે, સારી થાય આવ્યો માસી, તીખા છે હો મરચાં. હવે આ મરચું ના નાખતા હો પેલું.
ના, એટલે એટલા મરચામાં ભજીયું સારું ના થાય.
હે, હજી નાખશો?
એટલા હા, આ જરાક નાખીએ ને તો જરાક સારું આવે.
હા, તીખા લાગે એમ?
હા, મેથી ચણા લોટ હોય ને, મેથી ચણા લોટ, એટલે ચણા લોટમાં તમે મીઠું એ જરાક ચડિયાતું જોઈએ ને મરચું જરાક જોઈએ તો તમને ખાવાનો ટેસ્ટ સારો આવે.
બસ બહુ હલા હલા. હા હા હા, હજી પેલું મરચું મૂકશો એમ?
આ ગ્રાઇન્ડ કરેલ છે ને એ અધ કચરું એ થોડુંક મૂકવાનું ચમચી એક.
હા હા હા, પેલા છે ને આમાં પ્રસાદ આવતા કે માસી, આપણું બે પીએસ ના આમાં પ્રસાદ આપતા.
હા હા, એ ચાર પાંચ ડબ્બીઓ છે મારી પાસે.
હે, હજી યાદગીરી રાખી. જો આ છે ને અમારે પેલા છે ને અમારા મંદિરમાંથી આવી રીતે છે ને કે આપણે આપણે અભિષેક કે કરીએ ને ઠાકોરજીનો, તો આવી રીતે મહાપૂજા કે તો આમાં છે ને પ્રસાદ આપતા.
પ્રસાદ આમાં આપતા, મા પૂજા થાય તો આમાં આપતા.
બે ઢેફલી આવતી કા? આ યાદગીરી માટે સારું કહેવાય રાખી.
બે ઢેફલી આવતા.
મારે આવી ડબ્બી તૂટી ગઈ, મને આ બહુ ગમતી નાની નાની ડબ્બીઓ, હજી રાખી જો માસી સંભાળીને. ચાલો અમે ભજીયા ઉતારી લઈએ.
એમાં મરચું છે, મરચું છે, એક એવું કંઈક હોય ને તો હું એમાં.
પેલા રોટલીનો લોટ બાંધી લઈએ. ઓકે, અહીંયા રોટલી થાય છે, અહીંયા ખીરું માસી તૈયાર કરે છે, તમને બતાવીએ હમણાં. ઓકે, હમણાં બતાવીએ, થોડી ધીરજ રાખો, પછી ખાવા મળશે તમને બધાને સરસ મજાનું. ક્યાં માસી,
હા,
કેટલો ટાઈમ પછી ભજીયા કર્યા?
ચારક મહિના થઈ. ઇન્ડિયા ગયા બે ઓક્ટોબરમાં,
તો કેવાય ને બેન કે મારે
હા,
ઓગસ્ટ ઓક્ટોબરમાં કઈ કઈએ
ચણા લોટ નથી, મારે લેવો.
એ ભૂલી જવાય ને મમ્મી.
કર્યા તે પછી નથી કર્યા.
એમાં કાઢી નહીં લેવાના માસી, પડીકામાં જ રાખવાના.
ના, હું થોડાક જ કાઢું, થોડાક કાઢી.
હે, હું એમ જ કરું, થોડાક કાઢીને રાખી દઉં. અમે છે ને ભજીયામાં સાજીના ફૂલ મૂકીએ બધા. કા માસી?
હા, સાજીન ફૂલ,
આનાથી લાલ નથી થતા, આનાથી મસ્ત થાય છે. જો અમે આ પાકીટ લઈ આવી, તમને બતાવીએ. અમે ઇન્ડિયાથી પાકીટ લઈ આવી.
ના, પણ લીંબુ કે દહીં નાખો ને તો લાલ ના થાય.
સાજીન ફૂલ લખેલા જ આવે.
આ સાજીના ફૂલ ક્યાં મૂકી દીધું તમે?
લીંબુ દહીં ના નાખો તો લાલ થઈ જાય.
લાવ. જો અમે છે ને આ સાજીના ફૂલ વાપરીએ, ઇન્ડિયાથી લઈ આવીએ અમે. અમે બધું મેડ ઇન ઇન્ડિયા વાપરીએ, કે કે અમે ઇન્ડિયન છીએ એટલે ગુજરાતી છે અમારે. કા અમે ગુજરાતી છે એટલે મેડ ઇન ઇન્ડિયન વાપરીએ. આ છે સાજીના ફૂલ. આવું પેકેટ આવે, બહુ સસ્તું આવે, દસ રૂપિયાનું આવે. કામાસી પાંચ રૂપિયાનું, દસ રૂપિયાનું આવે ઇન્ડિયાનું.
ના, પાંચ રૂપિયા ત્રણ પેકેટ.
ઓહ વાવ. ના, અહીંયા તો બહુ મોંઘું મળે એટલે અહીંથી નહીં લેવાનું, ઇન્ડિયાથી લેવાનું. જો માસી છે ને લોટની તૈયારી કરે છે, તમને બતાવીએ. આવી રીતે પેલા લીંબુ મૂકશે, ના પેલા સાજીના ફૂલ મૂકશે, કા પછી લીંબુ મૂકશે એમ. તેલ પેલા મૂકવાનું. આવી રીતે સાજીના ફૂલ મૂક્યા છે, હવે છે ને લેમન મૂકશે. આ છે ને એ બધા પરફેક્શન સાથે છે ને આ લોકો કામ કરતા હોય છે.
જો લીંબુ સાજીન ફૂલ મૂક્યા ને પછી લીંબુ નાખીએ ને તો આવી રીતે ફૂલે.
હા, ઓકે, હા હા.
હા, એટલે
ને ગેસ કેવો રાખવાનો? ધીરો ફાસ્ટ રાખવાનો?
પેલા ગરમ તેલ ગરમ થઈ જાય ને ભજીયા મૂકો ને ધીમો કરી નાખવાનો.
હા હા, ધીરો કરી નાખવાનો એમ.
હા, ધીમો કરી નાખવાનો. પછી તમે ભજીયા મૂકી લ્યો ને પછી મીડિયમ આમ રાખવાના, બહુ બરીએ ના જાય ને બહુ ઓલા ના થાય, તો સરસ ચડે, અંદર કાચા ના રહીએ.
હા, હમ. ચા કે આજની કાચા ના રે એમ, ધીરે તાએ ચોડાવવાના
હા, એટલે હવે ધીમો એને ને બહુ ફાસે નહીં.
ને. નો શાક.
કાલે શાક કર્યું હતી, કઢીની રાહ જોતી, બટેટા શાક ને ભાત ખાઈ લીધા મેં. પછી મેં કીધું હવે શું કરવાનું, હવે કઢી નથી તો હવે બટેટાનું શાક રસાવાળું કર્યું.
જો ફટાફટ ઉતરે છે ને અહીંયા ભજીયા, મસ્ત થયા હો માસી. ચા બધા એક્સપર્ટ છે.
તો ભગવાન ચાખીએ ને એટલે ખબર પડે કે તીખા છે કે મોરા છે કે.
ભગવાન ભગવાનને કહીએ, ભગવાન તમે કેવા ભજીયા ખાવા છે? અમે ભગવાનને પેલા ધરાવીએ હો થાળ.
ભગવાન જમી લે ને એટલે બધી વસ્તુનો ટેસ્ટ અસલ આવી જાય.
હા
થઈ ગઈ પાસ થઈ ગઈ.
હા, સરસ આવી જાય કા?
મને મેથીના ગોટા નહોતા આવડતા.
હા હમ હા
મેથી કરતી, તાર માતાને મેથી જોઈએ એટલે કરતી. મેથી નાખું પણ થોડોક જ લોટ નાખું, પછી ચટણી નાખું ને એવું બધું નાખું.
હા હા
પછી આમ જોઈએ આમ મજા ના આવે ખાવાની,
હા
કઠણ થાય ને એવું બધું થાય.
હા
પછી મેં આફ્રિકા ગઈ ને
હા
ત્યાંથી શીખી વધારે તો.
લ્યો, આફ્રિકાથી
હા,
કોણ બનાવતો?
કલ્પેશભાઈ કરે.
હા, ઓકે, બધા કંદોય છે એમ.
હા, કલ્પેશભાઈને બધું આવડે હો. મોહનથાળ કરે.
તો માસી થાળ ધરાવે છે ભગવાનનો, ઠાકોરજીને. ઓલું મ્યુટ કરો ને, મ્યુટ કે ને કયું મ્યુટ છે બટન?
એ સહિત માસીને કે આપણે કે ફેરવી દેવું. બંધ જ છે, ખાલી અવાજ બંધ કરવાનો છે.
મ્યુટ કયું છે માસી બટન?
અવાજ કયો બંધ કરવાનો બેન?
ઊભી રે, લાય.
જો માસી છે ને થાળ ધરાવી દીધો છે ઠાકોરજીને, ભગવાને થાળ ધરાવી દીધો છે.
તું કર દે, વળી પાછું ફરી જાય એટલે બંધ ખાલી અવાજ બંધ કર, બંધ જ.
કઢી, ભાત, શાક, ભજીયા, આ દૂધ ને રોટલી.
કરશે ધ્યાન બોલી જાય.
મારા જમો સ્વામી જમો, મારા વાલા જમો.
આવે ને આમના ભાવનગર થી અહીંયા.
ભાજી કારેલા પાપડ ખારે પાંત કવાલો
પડવરી વઘારી વંત કવાલોરના શાક કર્યા, મેં તો ચોરા ભરી ચમકારી, મારે ઘેરે આવજો છોગલા ધારી, મારે ઘેરે આવજો છોગલા ધારી, આવજો છોગલા ધારી,
મેં તો ચોર રે ઘેરે મારે ઘેર આવજો છોગલા ધારી, મારે છોગલા ધારી
આવજો છોગલા ધારી. મારા
મારા વાલા. ભજીયા મસ્ત બન્યા કા મમ્મી? ભજીયા સરસ બન્યા ને?
સરસ બન્યા.
ભજીયા સરસ બન્યા, સંભારો ફર્સ્ટ ક્લાસ નંબર વન.
જો ગરમ પાણી બાંધો તો કેવો લોટ થયો સરસ.
હમ રોટલી બહુ ફાઇન છે,
ટાઢે પાણી બાંધવાનો જ નહીં લોટ.
કઢી બહુ મસ્ત છે, ફર્સ્ટ ક્લાસ હો કઢી નંબર વન. કઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
હા,
અમે માસાને યાદ કરીને જમીએ છીએ. માસા ઉપરથી જોતા હશે કે આ બરાબર જમે છે અત્યારે મને મૂકીને, પણ શું કરીએ તમે. હમ ચાલો બાય બાય, જમી લઈએ.
સારું સારું જાય, સારું સારું ખાવા.